આંખ પર પાટા બાંધી બેઠી હોય તેમ લાગ્યું છે કારણ કે ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી ફી નિયંત્રણ કમિટી એફઆરસી ખુદ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોના ડોક્ટર બનવાના સપના તોડી નાખવા મેડિકલ કોલેજની ફી વધારો કર્યો છે આ ફી વધારાના વિરોધમાં ચૌદ જુલાઈ રવિવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા નમસ્કાર હું રાકેશ હિરપરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાત ભરમાં આંદોલન કરી રહી છે વિરોધ પ્રદર્શન કરી રહી છે આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્ય ની માણસ ની પાયા ની જરૂરિયાતો છે આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધી મોંઘું પ્રાઇવેટ શાળાઓ ભાજપ ના ઇશારે અને શાળા સંચાલકો ના ઇશારે કામ કરે છે અને શાળા સંચાલકો મનમાની ફી વધારવાની છૂટ આપે છે જેને લીધે વાલીઓ લૂંટાય છે કોલેજો ની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજો સંખ્યા ઘટતી નથી તાજેતરમાં આપણે સવે જોયું કે મેડિકલ કોલેજોની ફીમાં દસ દસ લાખ રૂપિયા નો વધારો કરવામાં આવ્યો સામે સરકારી શાળા સરકારી મેડિકલ કોલેજોમાં સીટો ની સંખ્યા નથી વધતી વિદ્યા શાળા કોલેજો ની સંખ્યા નથી વધતી તો વાલીઓ જાય ક્યાં આ તો આ લૂંટ નો બંધ કરાવવા માટે આ લૂંટના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી નું તમામ સંગઠન સમગ્ર ગુજરાત ભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજો ની સંખ્યામાં વધારો કરવામાં આવે જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી શકે